તો મિત્રો, આજનો વિડીયો કયા ટોપિક ઉપર છે તે તમે આ વિડીયોનું થંબનેલ અને ટાઇટલ જોઈને સમજી જ ગયા હશો. તો ચાલો મિત્રો લખીએ. આ વખતે મિત્રો 10 નહીં પણ 11 દિવસ નવરાત્રિ છે. તો અહીં આપણે સંપૂર્ણ આખું લખવાનું છે, તો બન્યા રહેજો છેલ્લે સુધી વિડીયોમાં. અને જો વિડીયો સારો લાગે તો એક લાઇક કરી લેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. આ વખતે 11 દિવસ નવરાત્રિ. ચાલો લખીએ. આ વખતે 11 દિવસ નવરાત્રિ. તો મિત્રો આપણે ટાઇટલ આપી દીધું છે મસ્ત મજાનું સુંદર અક્ષરોમાં, આ વખતે 11 દિવસ નવરાત્રિ. તો કઈ રીતે 11 દિવસ નવરાત્રિ છે તે અહીં આપણે લખવાનું છે. તો અહીં આપણે તારીખ લખીશું, અહીં આપણે વાર લખીશું અને અહીં તેની તિથિ લખીશું. મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે કે આ વખતે 11 દિવસ નવરાત્રિ કેવી રીતે છે. તો ચાલો લખીએ. આપણે નવરાત્રિ શરૂ થઈ છે 22 તારીખે. ચાલો લખીએ 22/9/25. તારીખ છે 22/9/25, વાર સોમવાર અને તિથિ એકમ. તો મિત્રો 22 તારીખથી આપણી નવરાત્રિ શરૂ થઈ છે. 22/9/2025, વાર સોમવાર અને તિથિ એકમ. ત્યાર પછી આગળ લખીએ 23/9/25, વાર મંગળવાર અને તિથિ બીજ. તારીખ 23/9/25, વાર મંગળવાર, તિથિ બીજ. ત્યાર પછી આગળ 24/9/25, વાર બુધવાર, તિથિ ત્રીજ. ત્યાર પછી આગળ 25/9/25 તારીખ છે 25/9/25, વાર ગુરુવાર અને ત્રીજ અને ચોથ બંને ભેગી છે મિત્રો. ત્રીજ અને ચોથ બંને ભેગી છે. ત્યાર પછી આગળ 26/9/25, 26/9/25, વાર શુક્રવાર ને તિથિ ચોથ અને પાંચમ. તિથિ ચોથ અને પાંચમ ભેગી છે મિત્રો. 26/9/25, વાર શુક્રવાર અને ચોથ અને પાંચમ ભેગી છે. ત્યાર પછી આગળ 27/9/25, 27/9/25 શુક્રવાર. ત્યાર પછી આગળ શનિવાર અને તિથિ પાંચમ. તારીખ 27/9/25, વાર શનિવાર, તિથિ પાંચમ. ત્યાર પછી આગળ 28/9/25, 28/9/25, વાર રવિવાર ને તિથિ છઠ. ત્યાર પછી આગળ તારીખ 29/9/25, તારીખ 29/9/25, વાર સોમવાર ને તિથિ સાતમ. ત્યાર પછી આગળ 30/9/25, વાર મંગળવાર અને તિથિ આઠમ. ત્યાર પછી આગળ 1/10/25, વાર બુધવાર અને તિથિ નવમ. ત્યાર પછી છેલ્લું 2/10/25, વાર ગુરુવાર અને દશેરા એટલે કે વિજયાદશમી. તો મિત્રો જોઈ શકો છો આ વખતે 11 દિવસની નવરાત્રી છે. તમે જોઈ શકો છો આપણે સંપૂર્ણ આખું લખીને તમને સમજાવ્યું છે. 1 2 3 4 5 6 7 8 9 10 અને 11. મિત્રો અમુક તિથિ ભેગી આવી છે તેના માટે આ વખતે 10 નહીં પણ 11 દિવસની નવરાત્રી છે 2025ની અંદર. તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી લેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરજો અને કોઈ પણ એક સારી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.